અંતે રંગમહેલ તૂટી પડ્યો. મહેલનું સાકાર અસ્તિત્વ આ જગતમાંથી હંમેશ માટે ભૂંસાઈ ગયું. પંછી ઉડી ગયા. હે નાથ, તું એને ખોળામાં લઈ લેજે. સ્થૂળ દેહે અલવિદા જીવનસાથી, મારામાં તું હંમેશા જીવિત રહીશ. આ શબ્દો છે વડોદરાના નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી વિવેક ટાંકના, જેમના પત્ની પ્રજ્ઞાબેન ટાંકનું સત્યાવીસ તારીખે કેન્સરના કારણે મૃત્યુ થયું છે. છતાં જીવનસાથીની વસમી વિદાય હૃદયમાં દબાવી પત્નીના અવસાનના ત્રીજા દિવસે અધિકારી ફરજ પર હાજર થયા હતા અને ચૂંટણીની કામગીરીમાં લાગી ગયા છે. વિવેક ટાંકે માત્ર ત્રણ દિવસમાં પોતાના વતન જૂનાગઢ ખાતે પત્નીની તમામ વિધિ પૂર્ણ કરી હતી, જેમાં ઓગણત્રીસમી તારીખે બેસણાની વિધિ પતાવી અને ત્રીસમી તારીખથી તેઓ ફરજ પર હાજર થઈ ગયા છે. ત્યારે વીટીવી ન્યૂઝે પણ અધિકારીના દુઃખમાં સહભાગી થવાનો પ્રયાસ કર્યો અને તેમનો મત જાણ્યો.
પત્નીનું અવસાન પ્રજ્ઞાનું થયું અને એની જુનાગઢ ખાતે અહીંયાથી જે અંતિમ વિધિ કરી. અત્યારે એકદમ માથા ઉપર ઇલેક્શનનો છે સાત તારીખે, એટલે એ જોતા અને અત્યારે નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી તરીકેની ફરજ છે, તો એ બધું જોતાં મને એવું લાગ્યું કે તાત્કાલિક મારે ફરજ ઉપર હાજર થઈ જવું જોઈએ. એટલે હું ત્રીજા જ દિવસે મેં ઇલેક્શનની ડ્યુટી જોઈન કરેલી છે અને મેં પોસ્ટલ બેલેટથી આવીને વોટ પણ કર્યો છે. સો આઈ અપીલ કે લોકો પણ સાત તારીખે જઈને વોટ કરે.
વિવેક ટાંકની આ ફરજ નિષ્ઠાની નોંધ કેન્દ્રીય ચૂંટણી પંચે પણ લીધી છે અને નિષ્ઠાવાન અધિકારીની પ્રશંસા કરી છે.
આ એક દુઃખદ બનાવ હતો. નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી વિવેક ટાંકના ધર્મપત્ની તારીખ અઠ્યાવીસ એપ્રિલે સાંજના એમનું દુઃખદ અવસાન થયું લાંબી બીમારીના બાદ, અને શ્રી ટાંકે આ દુઃખદ પ્રસંગને પાર પાડવા માટે એમના વતનમાં તારીખ ઓગણત્રીસમીએ જઈ અને એમના ધર્મપત્નીના અંતિમ સંસ્કાર કર્યા. અને જોવાની વાત એ છે કે વિધિન ટુ ડેઝ એ આ બધા દુઃખને પચાવી જઈને કહીએ કે દુઃખને મનમાં દબાવી દઈને એ પોતાની ફરજ પર ચૂંટણીની જ્યારે બિલકુલ એમ કહેવાય કે એક અઠવાડિયું પણ માંડ બાકી છે ત્યારે, પરાણે બાકી છે ત્યારે એ પોતાની જવાબદારી સમજીને સ્વયંભૂ એ ફરજ પર હાજર થઈ ગયા છે. અને આ એક ઉત્કૃષ્ટ ઉદાહરણ હું તો કહીશ કે આટલી દુઃખદ ઘટના, યુવાન વયે પત્ની ગુમાવ્યા છતાં શ્રી ટાંક પોતાની ફરજ પર બે દિવસમાં અહીંયા હાજર થઈ ગયા છે અને રાબેતા મુજબ એમને એમની જવાબદારીઓ નિભાવવાની, ચૂંટણી ફરજ નિભાવવાની શરૂ કરી દીધી છે.
સાહેબ, કેટલું પ્રાઉડ, કારણ કે આવા અધિકારી આપની અત્યારે જોડે કામ.
ચોક્કસ ગર્વ છે અને ગર્વને શબ્દોથી વર્ણવવામાં આવે તો એ ગર્વનું અવમૂલ્યન થયું કહેવાય, એટલે એના માટે મારી પાસે ખરેખર કોઈ શબ્દો જ નથી.
સામાન્ય રીતે કર્મચારી અધિકારીઓ ચૂંટણીની કામગીરીથી ભાગવા નાના મોટા બહાના કાઢી રજા પર ઉતરી જતા હોય છે, પરંતુ વિવેક ટાંકે દુઃખની ઘડીને દિલમાં દબાવીને લોકશાહીને જીવંત રાખવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. ત્યારે આવા નિષ્ઠાવાન અધિકારીને vtv news પણ સલામ કરે છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.